આ જગતમાં ત્રણ એવા દેવ છે જેને તમે ક્યારેય ઇગ્નોર ન કરી શકો. એમાં પહેલી કોઈ તત્વ હોય તો મા તત્વ છે, બીજું તત્વ હોય તો મારા અને તમારા પિતાને આપણે એ કેટેગરીમાં મૂકી શકીએ, અને ત્રીજું આ દુનિયાનું સૌથી પવિત્ર જે તીર્થ ગણવામાં જેને ભૂદેવ કહેવામાં આવે છે, બ્રાહ્મણ કહેવામાં આવે છે. આચાર્ય દેવો ભવ. બ્રાહ્મણ એ આ દુનિયામાં એક જ જણાનો અધિકાર છે. ભગવાન ભણવાનો ને ભણાવવાનો એને એકને જ અધિકાર છે. એ અધ્યયન પણ કરી શકે અને અધ્યયન કરાવી પણ શકે. આ જે આ બે બાજુ બેઠા છે ને એને જ અધિકાર છે. પછી તો કીધું એ સંસ્કારની વાત છે ભગવાન, લૌકિક શિક્ષણની વાત નથી. ડોક્ટર બનવું હોય તો તમે ગમે એની પાસે ભણી શકો, પણ જો તમારે ભગવાન સુધી પહોંચવું હોય, જો તમારે અધ્યાત્મના કેડે જવું હોય તો બ્રાહ્મણ વર્ણાનામ ગુરુ છે. બ્રાહ્મણ એ વર્ણનો ગુરુ છે. બીજા ત્રીજા શાસ્ત્ર, બીજા ત્રીજા અભ્યાસો માટે બીજું બધું જરૂરી જે જે ભણાવતા હોય. આપણે એવું કંઈ નથી કે એ એની સિવાય કોઈ શિક્ષક ના, શિક્ષક દરેક સમાજનો હોવો જોઈએ. પણ જ્યારે સંસ્કારની પ્રાપ્તિ કરવી હોય તે ભગવાન મૂળિયા તપાસજો, એ મૂળિયા લગભગ બ્રાહ્મણો સુધી નીકળશે, ત્યાંથી જ સંસ્કારોની પ્રાપ્તિ થાય. એટલે બ્રાહ્મણ એ દેવ છે. આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. આપણે શા માટે કહીએ છીએ? એટલા માટે, બીજું કંઈ કારણ નથી.